Vadodara માં અકોટા પોલીસ દ્વારા નશાની હાલતમાં ગાડી ચલાવનારાઓ પર તવાઈ બોલાવવામાં આવી. નશો કરી જાહેરમાં કાર ચલાવનારાઓની અકોટા પોલીસ દ્વારા કરવામાં આવી ધરપકડ. ગાડીમાં ચાર નબીરાઓ ચકલી સર્કલથી નટુભાઈ સર્કલ તરફ જતા હતા, ત્યારે જ પોલીસ દ્વારા તેઓને રોકીને તપાસ કરવામાં આવી. અકોટા પોલીસ દ્વારા તપાસ કરતા વાહન સહિત દારૂની બોટલ અને બિયર સહિતનો માલ જપ્ત કરવામાં આવ્યો છે. તમામ નબીરાઓ આણંદના રહેવાસી છે. મહત્વપૂર્ણ છે કે ગુજરાત સ્ટેટ કોઓપરેટિવ બેંકના ડિરેક્ટર અને કરમસદના પૂર્વ નગરસેવક તેમજ ભાજપ અગ્રણી દિલીપ પટેલનો પુત્ર હિરેન પણ આ મામલામાં ઝડપાયો છે. હિરેન સહિત અન્ય ત્રણ નબીરા સામે અકોટા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. એટલે કે એક તરફ જ્યાં ગુજરાતમાં દારૂબંધી છે, ત્યાં બીજી બાજુ ભાજપ અગ્રણીના જ એક પુત્રની દારૂના નશા સાથે ધરપકડ કરવામાં આવી છે, કારણ કે નશામાં ધૂત હોવાની સાથોસાથ તે વાહન પણ હંકારતો હતો.